ત્યાર પછી દિન કેટલે કર્યું છે એક ચરિત્ર, રામ શરણજી સાંભળો પાવન પુણ્ય પવિત્ર. એક સમય શ્રી શ્યામ સાથે મોટા ભાઈ જોખાન, હેલા નવલ કિશોરને જનક રામ પાવન. એ આદિ જન કેટલા તેણે ઉર કર્યો ઉછાવ, શિવરાત્રિને દીન ચાલ્યા મહાદેવીએ તળાવ. બોધિનો એક વૃક્ષ મોટો ચોતરો છે ત્યાં વિશાળ, વસ્ત્ર ઉતારી મૂક્યા સર્વે તે જગાએ તત્કાળ. વસ્ત્ર ઉતારી મૂક્યા સર્વે તે જગાએ તત્કાળ. શૌચ વિધિ કરીને તે આવ્યા પેઠા તળાવમાં સહુ નાવા. સ્નાન કર્યું તેમાં ઘણી વાર, પછી નીકળ્યા જળથી બાર. ગંગાધરને ચઢાવા જળ, કર લોટા ભર્યા છે વિમલ. બીજા સર્વે ગયા છે અગાડી, ઘનશ્યામ રહ્યા છે પછાડી. જેવા દેવળમાં જઈ પેઠા, ત્રિપુરાંતકને નવ્ય દીઠા. થયા પિનાકી મારુતિ રૂપ, સર્વે જોઈ રહ્યા છે અનુપ. કરે વિચાર ભૂલ્યા શું ભાન, ક્યાંથી આવી ઊભા હનુમાન. ચિત્તડામાં લાગી છે ચટકી, બધા ઊભા રહ્યા ત્યાં અટકી. krishna કે કેમ ઊભા રહ્યા છો, શું ભાડી ચિંતા તુર થયા છો? જળ ચઢાવીને તમો ચાલો, અમને જાવા માર્ગ આલો. તારે સર્વે બોલ્યા છે વચન, અહીં આવો ને જગત જીવન. તમે જુઓ ત્રિભુવન પતિ, આ તો ઊભા રહ્યા છે મારુતિ. એવું સુણી બોલ્યા મહારાજ, તમે પેલેથી ભૂલ્યા છો કાજ.
અમને મૂકી આગળ આવ્યા, માટે શંભુને તમે રીસાવ્યા. એમ કહીને આગળ થયા, બીજા સર્વે કેડે ઊભા રહ્યા. દીધા પિનાકીએ દર્શન, સહુના દિલ થયા પ્રસન્ન. શિવજીને તે જળ ચડાવ્યું, પ્રેમ કરીને શીશ નમાવ્યું. શ્રી હરિને કરે છે પ્રણામ, બોલ્યા મસ્તક નામી તમામ. સ્વામીજી સુણો સુખના રાશિ, આ તો તમે કર્યું અવિનાશી. મહાપ્રભુના ચરણ વંદ્યા, હાસ્ય કરીને અતિ આનંદ્યા. વળી બીજી કહું વાત એક, સુણતા ટળે તાપ અનેક. ધર્મદેવ તણા સાઢુ જેહ, નામ છે બલદીધર તેહ. તેના ભાઈ મોરલી ગંગાધર, તે બે જણા રાજાના નોકર. આવ્યા લશ્કર સાથે ફરતા, ઘણા દિનથી નોકરી કરતા. બલ્લામ પઢરી જે છે ગામ, ત્યાં કર્યો છે નવા બે મુકામ. તેને મળવા જાવું નિર્ધાર, બલદીધર કરે વિચાર. માણેક ધર પુત્ર છે જેહ, તેને સાથે લઈ ચાલ્યા એહ. આવ્યા બલ્લામ પઢરી ગામ, પોતાના ભાઈના પૂછ્યા નામ. ધર્મદેવ રહ્યા તર ગામ, તેમણે વાત જાણીએ ઠામ. રામ પ્રતાપને યોગીનાથ, ઘેલા ત્રવાડીને લીધા સાથ. આવ્યા બલ્લામ પઢરી સાર, ધર્મ સહિત બંને કુમાર. સૈન્ય બળકા બગીચા માયે, ધર્મદેવ પૂછે આવી ત્યાંએ. ગુરુ બકસ કાયથ એક, ચોકીમાં બેઠા છે તે વિશેક. તેના પાસે આવી કહે ધર્મ, ભાઈ મુને કહો અનુકર્મ. મોરલી ગંગાધર બે નામ, બેનું લછમન પુર ગામ. બેઉ ભાઈ છે બ્રાહ્મણ જાત, આ લશ્કરમાં નોકરિયાત. એવું સુણી બોલ્યા છે કાયથ, હું બતાવું ચાલો મારી સાથ. થયો આગળ કાયથ એવ, તેની કેડે ચાલ્યા ધર્મદેવ. એક પીપળાનો આવ્યો વૃક્ષ, તે સ્થળે રોપ્યો તંબુ પ્રત્યક્ષ. તેની આજુબાજુમાં એ ભ્રષ્ટ, કરે છે જીવની હિંસા દુષ્ટ.
હરિપ્રસાદે તે દેખ્યું દ્રષ્ટિ, દયા આવી થઈ મન કષ્ટી. જોયું સુત સામું તત્કાળ, દિલ સમજી ગયા દયાળ. પામ્યું સંકોચ પિતાનું મન, જાણી ગયા જરૂર જીવન. કર્યો સંકલ્પ જીવન પ્રાણ, આવા પાપમાં થાવો ભંગાણ. એવો સંકલ્પ કર્યો જ્યાં સત્ય, જુઓ તે મને પડી વિપત્ય. ઘણા સૈન્યમાં છે જાનવર, ગજ ઘોડા આદિ બલધર. બાંધી સાંકળો વજ્ર સમાન, તેને તોડી નાખી બલવાન. સામ સામા લડે છે અપાર, ગજરાજ કરે છે ચિકાર. સૈન્યવાળા ત્રાસી ગયા મન, જે જ્યાં તે ત્યાંના સહુજન. અકસ્માત થયું છે આચરણ, સહુના જાણે આવ્યા છે મરણ. પ્રાણ લઈ નાઠા બારે વાટ, પ્રભુએ ઘડ્યો છે જુઓ ઘાટ. નાસી છૂટી હવે ક્યાં જઈશું, કોણ જાણે જીવતા રહીશું. કોઈ રહ્યું ન રાજાની પાસ, પામ્યો નવાબ તો ઘણો ત્રાસ. એક વસ્ત્ર પહેરીને તે નાઠો, આવો સમો આવી ગયો માઠો. ભયભીત થયું તેનું ચિત્ત, કંપે થરર પત્રની રીત. છિન્ન ભિન્ન બે બાકડો થયો, પીપળા ઉપર ચડી ગયો. પાપ કર્મ દેખી પ્રભુ રૂઠ્યા, સૈન્યવાળાના દિવસ ઉઠ્યા. છિન્ન ભિન્ન કર્યું પારાવાર, વંખેરી નાખ્યું સૈન્ય અપાર. ચડ્યો નવાબ બોધીને વૃક્ષે, શ્રી હરિએ જોયું છે તે ચક્ષે. બીજું રૂપ ધર્યું છે દેવેશ, કર્યો પીપળામાં પ્રવેશ. પૃથ્વી સહિત વૃક્ષ ધ્રુજાવ્યો, બહુ નવાબને બીવરાવ્યો. જાણ્યું નવાબે આયુષ્ય ખૂટ્યો, મારા પુણ્ય તણો પાયો તૂટ્યો. ત્રાહે ત્રાહે પાડે છે પોકાર, અલ્લાહ અલ્લાહ કરે છે ઉચ્ચાર. દયા આવી પ્રભુજીને મન, બોલ્યા વૃક્ષમાં રહી વચન. હવે સાંભળી લે તું રાજન, એક વાત કહું છું પાવન. તારા સૈન્યમાં થાય છે પાપ, તેથી પામ્યો છું તું પરિતાપ. હોય જીવ્યાની આશા જો તારે, હિંસા બંધ કર્યા આણી વારે. પ્રતિજ્ઞા કરે તો ટળે ત્રાસ, નહીં તો પળમાં થશે નાશ.
સામા ઊભા છે ધર્મના તન, એ છે સ્વયં પોતે ભગવાન. એવું વાક્ય સુણી સ્તબ્ધ થયો, દશ દિશાઓમાં જોઈ રહ્યો. આજુબાજુમાં કોઈ ન દીઠું, ઊંડું મન વિચારમાં પેઠું. કોણ બોલ્યો ક્યાંથી આવ્યો શબ્દ, જાણ્યા વિના થયો છું હું સ્તબ્ધ. હું તો જાણું છું બોલ્યા છે અલ્લાહ, તમે અહીં આવો છો જી ભલ્લા. કરું છું આજથી હું પ્રતિજ્ઞા, હવે લોપું નહીં તવ આજ્ઞા. કદી હિંસા થવા નહીં દેવું, વાત સોગન ઉપર લેવું. દયાળુને દયા દિલ આવી, લીધું વૃક્ષથી રૂપ સમાવી. થયો પીપળો કંપતો બંધ, પામ્યો નવા બરુડો સંબંધ. ધીરો ધીરો ઉતાર્યો ધરણ, બીતો બીતો આવ્યો પ્રભુ શરણ. કર જોડીને કરે છે સ્તુતિ, અલ્લાહ આપો મુને સદમતી. તુમ ખુદા હો મેં હું ગુલામ, તેરે ચરણે રહું આઠો જામ. એવું સુણીને નમ્ર વચન, પુરુષોત્તમ થયા પ્રસન્ન. સુણો વચન મારું રાજન, કઈ ચિંતા ન રાખશો મન. મનમાં ધરશો નહીં ભ્રાંતિ, હમણાં થશે કષ્ટની શાંતિ. એવું કેતા કેતા એક શરત, હાથી ઘોડા ઠેરી ગયા તરત. સૈન્ય તણા જાનવર સઘળા, નિજ સ્થાન કે આવ્યા સઘળા. રાજા પ્રધાન આદિક સર્વ, જોઈ પ્રતાપ ઉતાર્યો ગર્વ. સર્વે સૈન્ય સહિત તો ભૂપ, નમ્યા શ્રી હરિચરણ અનુપ. અક્ષરાધિપતિ છે સમીપ, એવું સમજી ગયો મહીપ. દેખાડ્યો છે પોતાનો પ્રતાપ, હિંસા બંધ કરાવી છે આપ. પછી તે ગામના જમીદાર, નામે પરમાત્મા નિરધાર. તેને ઘેર રહ્યા દીન ત્રણ્ય, મળ્યા માણ્યા કધાર પ્રવીણ. બલ દીધાર સર્વે મળિયા, પછે ઘર સામા તે વળિયા. એમ ધર્મ આદિ તર ગામ, આવી ઠરિયા પોતાને ઠામ. બીજી લીલાનો કહું વિસ્તાર, સુણો રામ શરણજી સાર. બલદેવ પ્રસાદને દ્વાર, માતંગ છે ઉન્મત સાર. મહાબલી ગણે ન કોઈને, ભય પામે મનુષ્ય જોઈને. બલદેવ આપે છે જે લોટ, તેમાં માવત પાડે છે ખોટ. ચુવાલીસ મે તરંગે તેહ, વિસ્તારે જુક્ત કહેવાશે એહ. ચુવાલીસ મે તરંગે તેહ, વિસ્તારે જુક્ત કહેવાશે એહ. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામ શરણજી સંવાદે શ્રી હરિએ બલ્લામ પઢરીમાં બાદશાહને ચમત્કાર દેખાડ્યો એ નામે તેતાલીસમો તરંગ. બોલો ઘનશ્યામ મહારાજની જય.